કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધીએ બનાસકાંઠાના લાખણી ખાતે બનાસકાંઠા લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરના પ્રચાર અર્થે આવ્યા હતા, જ્યાં જંગી જાહેર સભાને સંબોધી હતી, જેમાં મોદી સરકારને આડે હાથ લીધા હતા તેમજ ગેનીબેનને જીતાડવા માટે હાકલ કરી હતી. કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી બનાસકાંઠા જિલ્લાના લાખણી ખાતે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરના પ્રચાર અર્થે આવી પહોંચ્યા હતા, જ્યાં જંગી જાહેર સભાને સંબોધી હતી, જેમાં અંબાજી માતાજી તેમજ નડેશ્વરી માતા અને ગેળા હનુમાનની જય બોલાવી સભાને સંબોધવાનું શરૂ કર્યું હતું. જેમાં પ્રિયંકા ગાંધીએ જણાવ્યું હતું કે ગુજરાતની ધરતી એ ભારતની મહાન હસ્તીઓની ધરતી છે. મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ તેમજ બનાસકાંઠા જિલ્લાના રણછોડ પગીને યાદ કર્યા હતા. પ્રિયંકાએ પોતાના પિતાને યાદ કરતા જણાવ્યું કે જ્યારે નાના હતા ત્યારે તેમના સંસદીય વિસ્તારમાં જતા ત્યારે કોઈને સુવિધા ન મળી હોય ત્યારે ઠપકો આપતા હતા ને કહેતા કે વોટ ત્યારે જ મળશે જ્યારે તેમના કામ પૂર્ણ થશે. આ એક રાજનીતિ હતી જેનો પાયો મહાત્મા ગાંધીએ નાખ્યો હતો. ગાંધીજીએ ગરીબોના ઘરે જઈ સમસ્યાઓ જાણી હતી. દેશની જનતા સર્વોપરી છે. લાખો ખેડૂતો પોતાના ઘરેથી ચાર કિલોમીટર દૂર મહિનાઓ સુધી આંદોલન પર બેઠા હોય છે, ત્યારે તેમની વીજળીના કનેક્શન કાપી નાખવામાં આવે છે. છસો ખેડૂતો શહીદ થાય છે, પરંતુ વડાપ્રધાન ચાર કિલોમીટર ચાલીને આવી શકતા નથી. નરેન્દ્ર મોદી દ્વારા રાહુલ ગાંધીને શેહજાદા કહેવા પર કહ્યું હતું કે રાહુલ ગાંધી ચાર હજાર કિલોમીટર પગપાળા યાત્રા કરી કન્યાકુમારીથી કાશ્મીર સુધી લોકોની સમસ્યાઓ સાંભળવા માટે ચાલ્યા છે. મહિલાઓ, મજૂરો, ખેડૂતોને મળી તેમની મુશ્કેલી જાણી છે, તે દૂર કેવી રીતે કરી શકાય તે જાણ્યું છે. ભાજપે પોતાની પાર્ટીને દુનિયામાં સૌથી ધનવાન પાર્ટી બનાવી છે અને કહે છે કે તેમના પર આજ સુધી કોઈ ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો નથી. ત્યારે પ્રિયંકા ગાંધીએ આરોપ લગાવતા કહ્યું કે ઇલેક્ટ્રોનિક બોન્ડ લાવીને કૌભાંડ કર્યું છે, જેમાં કોણે કેટલું દાન આપ્યું તે છુપાવવામાં આવે છે અને આવી રીતે દુનિયામાં સૌથી અમીર પાર્ટી બનાવી દીધી છે. ચૂંટણી સુધી કોંગ્રેસ પાર્ટીના બેંક ખાતા બંધ કરાવી દીધા અને પોતાની પાર્ટીને એવા પ્રકારની બનાવી છે કે જે વોશિંગ મશીનની જેમ તેમની પાર્ટીમાં જવાવાળાને બેદાગ બનાવી દે છે અને તેમનું સ્વાગત કરે છે. બનાસની બેન ગેનીબેન કહીને કહ્યું કે સૌથી વધુ ખુશી ત્યારે થાય છે જ્યારે તેઓ મહિલા ઉમેદવારના પ્રચારમાં જાય છે.